હેલો મિત્રો, કેમ છો? આજે આપણે સીપીસીની અંદર નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો પ્રશ્ન છે પક્ષકારોનું યોગ્ય જોડાણ અને અયોગ્ય જોડાણની ચર્ચા કરો. આ સવાલ શોર્ટ નોટની અંદર પણ પૂછાય કે યોગ્ય જોડાણ અથવા તો બિન જોડાણની ચર્ચા કરો. ઘણી વખત આ સવાલ ફેરવીને પણ પૂછવામાં આવે કે વાદી અને પ્રતિવાદીનું જોડાણ અથવા તો બિન જોડાણ અથવા તો અયોગ્ય જોડાણની ચર્ચા કરો. તો આ સવાલ મોસ્ટ ટાઈમ બી છે મારી દૃષ્ટિએ. ચાલો પૂછી શકાય તેવો છે, કારણ કે રોલ ઓર્ડર નંબર એકમાંથી એક સવાલ તો પૂછી જ શકાય. હવે આ સવાલ પૂછાય એટલે સૌથી પહેલાં તમારે ફ્રન્ટ પેજ પર તમારા મુદ્દા બનાવવાના છે. આ સવાલને લગતા કયા કયા મુદ્દા બને છે, તો બે મુદ્દા તો આપણે ફિક્સ છે કે પ્રસ્તાવના અને સમાપન, એટલે કે ઇન્ટ્રોડક્શન અને ક્લોઝિંગ. હવે અહીંયા આપણે સૌથી પહેલે મુદ્દો આપણે બનાવશું પ્રસ્તાવના. ત્યાર પછી સવાલમાં પૂછવામાં આવેલું છે કે યોગ્ય જોડાણ કોને કહેવામાં આવે, તો પક્ષકારોનું યોગ્ય જોડાણ એ બીજો મુદ્દો બનાવવાનો છે. પછી આપણે અયોગ્ય જોડાણની વાત કરીશું તો પક્ષકારોનું અયોગ્ય જોડાણ, પછી જો કેસ આવતો હોય તો કેસ, અને તમારે છેલ્લે સમાપન લખીને વાતને પૂર્ણ કરવાની રહે છે. ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલે પ્રસ્તાવનાથી. પ્રસ્તાવનામાં તમારે શું સમજાવવાનું છે? તો પ્રસ્તાવનામાં તમારે સમજાવવાનું કે કોઈ એક વ્યક્તિ છે જે સામેવાળા ઉપર દાવો કરે છે, તો ઘણી વખત એક કરતાં વધારે વાદીઓ પણ હોય છે. એટલે દાવો કરનાર કોને કહેવામાં આવે? વાદીને કહેવામાં આવે. જે એના ઉપર દાવો કરવામાં આવેલો છે તેને પ્રતિવાદી કહેવામાં આવે. આ તો તમને નોર્મલી ખબર છે, તમે પ્રેક્ટિસ કરો છો, છતાં પણ કહી જાઉં છું કે જે વ્યક્તિ દાવો કરે છે એને વાદી કહેવાય છે અને જેના ઉપર દાવો કરવામાં આવે એને પ્રતિવાદી તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, જ્યારે પણ તમે દાવો કરો છો ત્યારે જુદી જુદી વ્યક્તિ એટલે કે અલગ અલગ વાદી એક વ્યક્તિ ઉપર દાવો કરતા હોય અથવા તો એક જ વ્યક્તિ ઘણા બધા પ્રતિવાદી ઉપર પણ દાવો કરતો હોય, એટલે ક્યારે ક્યારે વાદીને જોડી શકાય એક જ દાવાની અંદર, ક્યારે ક્યારે પ્રતિવાદીને એક જ દાવામાં જોડી શકાય, અથવા ક્યારે ક્યારે ઘણા બધા વાદીને જોડેલા હોય તેને અલગ કરવામાં આવે છે, તેને અયોગ્ય જોડાણ કહેવામાં આવે છે, અને ઘણી વખત વાદીને જોડવામાં આવે તો તેને યોગ્ય જોડાણ કહેવામાં આવે છે. તો ઘણા બધા વાદી હોય એક જ વ્યક્તિ પર દાવો કરે અથવા તો એક કરતાં વધારે વ્યક્તિ પર દાવો કરી શકે. એટલે કે એક કરતાં વધારે વ્યક્તિ ક્યારે જોડવામાં આવે વાદી તરીકે, અથવા એક કરતાં વધારે વ્યક્તિને પ્રતિવાદી તરીકે ક્યારે જોડવામાં આવે, અથવા ઘણી વખત એક કરતાં વધારે વ્યક્તિને જોડેલા હોય તે અયોગ્ય જોડાણમાં પણ આવતા હોય. તો ક્યાં કયા કયા જોગવાઈની અંદર આપણને જોડવાની વાત કરેલી છે અથવા તો અલગ કરવાની વાત કરેલી છે એક જ દાવાની અંદર, તો એની આપણે વાત ક્યાં કરેલી છે? ઓર્ડર નંબર એકની અંદર. જ્યારે તમે દાવો દાખલ કરો છો તેમાં ઓર્ડર નંબર એકની અંદર રૂલ્સ નંબર વન, થ્રી અને નાઇનની અંદર કયો કયો છે? રૂલ્સ નંબર વન, થ્રી અને નાઇનની અંદર વાદીનું જોડાણ, પ્રતિવાદીનું જોડાણ અને શાની વાત કરેલી છે કે બિન જોડાણની વાત કરેલી છે, એટલે કે અયોગ્ય જોડાણની વાત કરવામાં આવેલી છે. તો પ્રસ્તાવનાને તમારે આવી રીતે ફ્રેમ કરવાની છે કે જ્યારે દાવો દાખલ કરવામાં આવે ત્યારે દાવામાં કોને કોને જોડી શકાય, મીન્સ કે એક જ વ્યક્તિ પ્રતિવાદી અને વાદી તરીકે, બંધુ તરીકે. વાદી એટલે એક કરતાં વધારે વ્યક્તિ હોય, દાખલા તરીકે શાહરૂખ ખાન, સલમાન ખાન અને આમિર ખાન, એ ત્રણે ત્રણ વાદી છે. કોઈ એક વ્યક્તિ પર દાવો કરે છે ફિલ્મની કંઈક બાબતો હશે એના ઉપર અને એને ફિલ્મ બનાવવાનું ના પાડી હોય તો આ લોકો ત્રણે ત્રણ શું કરશે? સામેવાળાને દાવો કરે. મીન્સ કે એક જ દાવાની અંદર ત્રણે ત્રણ જોડાઈ ગયા, કારણ કે એક જ ફિલ્મ બનાવવાની હતી તો શાહરૂખ, સલમાન ત્રણે ત્રણ એક જ ફિલ્મની અંદર હતા અને પેલા ભાઈ ના પાડી દીધી ફિલ્મ બનાવવાનું, તો આ ત્રણે ત્રણ એક જ વ્યક્તિ પર દાવો કરશે. તો આ શું થઈ ગયું છે?
વાદી તરીકેનું જોડાણ. તેવી રીતે સામે પ્રતિવાદી પણ હશે, એક કરતાં વધારે વ્યક્તિઓ હશે, એક જ વ્યક્તિ ત્રણે ત્રણને જોડી દેતો હોય. ચાલો, તો આ જ વસ્તુ છે, જ્યારે દાવો દાખલ કરવામાં આવે ત્યારે દાવામાં કોને કોને જોડી શકાય અથવા કોને કોને જોડવામાં આવે તેને અયોગ્ય તરીકે ઘોષિત કરી શકાય, તો એ અંગેની વાત આપણને ક્યાં જોવા મળે છે? તો ઓર્ડર નંબર એકની અંદર રૂલ્સ નંબર વન, થ્રી અને નાઇનની અંદર, એટલે કે એક, ત્રણ અને નવની અંદર આપણને શું જોવા મળે છે કે વાદીનું પ્રતિવાદીનું યોગ્ય જોડાણ અને અયોગ્ય જોડાણની વાત કરવામાં આવેલી છે, જેની ચર્ચા નીચે મુજબ છે. ઓકે, તો આ રીતે તમારે પ્રસ્તાવનાને ફ્રેમ કરવાની છે. ફરી પાછું આપણે બોલી જઈએ કે જ્યારે દાવો દાખલ કરવામાં થાય અથવા દાવો દાખલ કરવામાં આવે ત્યારે એક જ વાદી હોય તો તો વાંધો નથી, પણ જ્યારે એક કરતાં વધારે વ્યક્તિ હોય વાદી અને પ્રતિવાદી તરીકે, ત્યારે દાવામાં કોને કોને જોડી શકાય અથવા કોને કોને દૂર કરવામાં આવે છે તે અંગેની જોગવાઈ આપણને ક્યાં જોવા મળે છે? ઓર્ડર નંબર એકની અંદર વાદીનું જોડાણ, પ્રતિવાદીનું જોડાણ અને role rules number one, three અને નાઇનની અંદર જોવા મળે છે, જેની ચર્ચા નીચે મુજબ છે. આ રીતે તમે પ્રસ્તાવનાને ફ્રેમ કરી શકો છો. પોઈન્ટ આપણો બને છે પક્ષકારોનું જોડાણ. ચાલો, પક્ષકારના જોડાણની વાત કરીએ, વાદી તરીકે જોડાણ અથવા તો પ્રતિવાદી તરીકે જોડાણ, બે વસ્તુની વાત છે. તો અહીંયા આપણે વાત કરીએ પક્ષકારોનું જોડાણ. પક્ષકારોમાં બે વ્યક્તિઓ આવે છે, એક છે વાદી અને બીજી છે પ્રતિવાદી. તો અહીંયા તમારે શું કરવાનું? પક્ષકારોનું જોડાણ ઓર્ડર નંબર એકની અંદર એની વાત કરેલી છે, તો અહીંયા લખવાનું ઓર્ડર નંબર એક. અને આ રીતે તમારે શું કરવાનું છે? ડ્રો કરવાનું છે, ચાર્ટ બનાવવાનો છે. એક બાજુ તમારે નામ લખવાનું છે વાદીનું જોડાણ આર વન એટલે કે રૂલ્સ નંબર વન, અને સામે બીજો નામ લખવાનું છે પ્રતિવાદીનું જોડાણ, જ્યાં વાત કરવાની રૂલ્સ નંબર થ્રી. તો આ રીતે તમારે ચાર્ટ બનાવવાનો છે, જેના કારણે શું થાય, બીજા કરતાં તમારો ક્વેશ્ચનનો જવાબ અલગ પડશે. બીજા બધા બધું બનાવવાના નથી, આપણે બનાવીશું એટલે આપણા માર્ક્સ બીજા કરતાં થોડા વધારે આવે એવા પ્રયત્ન આપણે કરી રહ્યા છે. ચાલો, તો આ વસ્તુ કરતો વાદીનું જોડાણ આર વન અને પ્રતિવાદીનું જોડાણ આર થ્રી. મોસ્ટ ઓફલી ઘણા બધા ક્વેશ્ચનની અંદર આપણે ચાર્ટિંગ જ કરેલું છે. ચાર્ટિંગ કરવાનું કરવાનું ને કરવાનું, તો તમારા ક્વેશ્ચનના જવાબના સવાલ જે છે બીજા કરતાં વધારે માર્ક્સ આવવાની શક્યતા વધી જશે. પણ ઘણી બધી બાબતો પણ ઇફેક્ટ કરે છે, તમારા અક્ષર ઇફેક્ટ કરે છે, તમારું પ્રેઝન્ટેશન ઇફેક્ટ કરે, તમે કેટલું લખો એ પણ ઇફેક્ટ કરે છે. પછી મેં કહ્યું કે આટલું જ લખી આવો ને આટલું જ થશે તો પોસિબિલિટીઝ ઓછી હોય, પણ આને આ કરવાનો પ્રયત્ન કરજો, ચાર્ટિંગ કરવાનો પ્રયત્ન વધારે કરવાનો છે. દરેક ક્વેશ્ચનની અંદર સાત ક્વેશ્ચન પૂછાય તો છમાં ચાર્ટિંગ કરવાનો પ્રયત્ન કરો અથવા તો મુદ્દા પાડવાનો પ્રયત્ન કરો. ચાલો, પક્ષકારોના જોડાણની આપણે વાત કરતા હતા આર વન, એની અંદર વાદીનું જોડાણ અને પ્રતિવાદીનું જોડાણ ચાર્ટિંગ કરવાનું છે. એમાં આર વન અને આર થ્રી એટલે કે રૂલ્સ નંબર વન અને રૂલ્સ નંબર થ્રી પ્રતિવાદીના જોડાણની વાત આવે. પક્ષકારમાં બે ટાઈપના પક્ષકાર આવે, વાદી બી જોડી શકે અને પ્રતિવાદી બી જોડી શકે. બંધાની વાત આપણે કરી ગયા કે વાદી કોને કહેવાય અને પ્રતિવાદી કોને કહેવાય, એટલે સમજાવતો નથી. સીધા આપણે વાત કરીશું વાદીનું જોડાણ આર વન, તે રૂલ્સ નંબર વનની અંદર વાદીના જોડાણની વાત કરવામાં આવેલી છે. હવે એક કરતાં વધારે વ્યક્તિઓ સામેવાળા પર ક્યારે દાવો કરી શકે, ક્યારે ક્યારે એક કરતાં વધુ વ્યક્તિઓ વાદી તરીકે જોડાઈ શકે, બરાબર? તેને શું કહેવામાં, વાદીનું જોડાણ કહેવામાં આવે. વાદીનું જોડાણ કોને કહેવામાં આવે? જ્યારે દાવો દાખલ કરીએ ત્યારે દાવા દાખલ કરનાર વ્યક્તિ એક કરતાં વધારે વ્યક્તિ અંદર દાવામાં ક્યારે દાખલ થઈ શકે? મીન્સ કે એ દાવો તો આપણે એક જ કરીએ, પણ એક બે ત્રણ ચાર એમ કરીને ચારે ચાર વ્યક્તિ એક જ દાવામાં દાખલ થઈ જાય, અને ચારે ચારને પછી પૈસા મળી જતા હોય, એવો ક્યારે મુદ્દો હોય તો ત્યારે વાદીનું જોડાણ તરીકે ઓળખવામાં આવે. તો એક જ વાદી હોય તો તો કોઈ વાંધો આવતો નથી, પરંતુ ઘણી વખત એક કરતાં વધુ વાદી હોય ત્યારે એક જ દાવામાં અરજીમાં તેમને જોડવામાં આવે છે. હવે એક જ દાવામાં બધાને જોડી દેવા. દાખલા તરીકે મેં અહીંયા તમને ઉદાહરણ આપ્યું કે શાહરૂખ ખાન, સલમાન ખાન અને આમિર ખાન ત્રણે ત્રણ વ્યક્તિઓ છે જે વાદી તરીકે કોના પર દાવો કરે છે? યશરાજ ફિલ્મ ઉપર દાવો કરે છે. કેમ ભાઈ ફિલ્મ બનાવવાનું કીધેલું ને પૈસાનું બધું કીધેલું ને પેલો ભાઈ લોકો જતા રહ્યા, બરાબર, એટલે કે ફિલ્મ બનાવવાની ના પાડે. તો ત્રણે ત્રણ શું કર્યું? ત્રણે ત્રણને પૈસા આપવાની વાત હતી, એક જ હિત હતું, એક જ કારણ હતું, અને પેલો પૈસા આપતો નથી, તો ત્રણે ત્રણે એક જ દાવો કરી દીધો કે શાહરૂખ, સલમાન, આમિર સામેવાળા પર દાવો. તો આને શું કહેવામાં આવે? વાદીનું જોડાણ તરીકે ઓળખવામાં આવે. પણ આવું ક્યારે પોસિબિલિટી છે, ક્યારે ક્યારે જોડી શકાય? મેન વસ્તુની મુદ્દાની આ જ છે. કાં તો પછી આપણે ઇન્ડિવિજ્યુઅલી દાવો કરવો પડે, શાહરૂખ ખાન અલગથી કરશે, આમિર આમિર ખાન અલગથી કરશે, સલમાન ખાન અલગથી કરશે, એવું ક્યારે પોસિબિલિટીઝ છે? તો એની આપણે અહીંયા વાત કરવાની છે કે ક્યારે ક્યારે વાદીને જોડવામાં આવે તો શું રીઝન છે કે વાદીને જોડી શકાય, તો એ આપણે અહીંયા સમજાવવાનું છે કે કયા કયા ક્યારે કયા કેસની અંદર બધા વાદીને એક દાવામાં જોડવામાં આવે તો એ અંગેની ચર્ચા અથવા એ અંગેની શરતો નીચે મુજબ છે. આવા કારણો હોય અથવા આવી બાબતો હોય તો જ એ લોકોને વાદી તરીકે જોડી શકાય. અધરવાઇઝ મેં પોતે ઇન્ડિવિજ્યુઅલ અલગ દાવો કર્યા, સામેવાળો બીજો વ્યક્તિ અલગ દાવો કરશે, ભલે એક જ વ્યક્તિ હોય, ડાયરેક્ટર એક જ હતો, આમિર ખાને અલગ કરવો પડે, સલમાન ખાને અલગ કરવો પડે, આમિર ખાને અલગ દાવો કરવો પડે, પણ ત્રણે ત્રણે ચાહે તો એકમાં પણ દાવો કરી શકો. એવું મુદ્દા ક્યારે, એવા શું બાબતો છે કે કરી શકાય, તો એની આપણે અહીંયા વાત લખવાની છે. તો બધાની અંદર એક જ જવાબ આવે છે, પ્રતિવાદીની અંદર, વાદીની અંદર અને બિનજોડાણની અંદર ખાલી શરતો જે ચાર છે એને યાદ રાખો, એકમાં થાય છે, એકમાં નથી થતું, એ જ વસ્તુ ધ્યાનમાં રાખવાની. શું તેની આપણે વાત કરીએ. ચાલો, ક્યારે ક્યારે જોડી શકાય વાદી તરીકે અને ક્યારે ક્યારે પ્રતિવાદી તરીકે જોડી શકાય, બંનેની અંદર એક જ વાત આવશે. જોઈએ, એક જ જેવું કૃત્ય હોય, બનાવ કેવું હતું? એક જ જેવું કૃત્ય. કૃત્ય શું છે? ફિલ્મ બનાવવાનું કૃત્ય હતું, બરાબર. ફિલ્મ બનાવવાની ના પાડી દીધી, ત્રણે ત્રણના હિત જોખમાઈ ગયા, શાહરૂખ ખાન, સલમાન ખાન, આમિર ખાનના વાત પતી ગઈ. ચાલો, તો એક જ જેવું કૃત્ય હોય ત્યારે આપણે વાદી તરીકે જોડી શકાય. ત્રણે ત્રણ એક જ જેવું કૃત્ય તો ફિલ્મ બનાવવાનો, પૈસા આપવાની એક જ પ્રકારનો કેસ હતો એટલે તો જોડી શકાય. અધરવાઇઝ એકને ફિલ્મ બનાવવા માટે કીધું હોય, એકને કંઈ બીજા કામ માટે કીધું, ત્રીજો કંઈ બીજા કામ માટે કીધું, તો પછી ત્રણે ત્રણ દાવા અલગ અલગ થાય, ત્યારે વાદી અલગ અલગ થઈ જતા, ત્યારે વાદીનું જોડાણ ન કહેવાય. વાદીનું જોડાણ ક્યારે કરવું પડે? જ્યારે એક જ કૃત્ય થયેલું હોય. તો અંડરલાઇન કરવાનું છે, એક જ જેવું કૃત્ય હોય ત્રણે ત્રણ વાદી સાથે અથવા તો બધા વાદી સાથે. બીજું, એક જ કારણ હોય ત્રણે ત્રણની અંદર, ઉદાહરણ લીધું છે આપણે તો, એટલે હું છે કે ત્રણે ત્રણની અંદર એક જ કારણ હોય, એટલે કે વાદીના કારણો કેવા હોય? એક જ સરખા હોય. જેમ કે આ ઉદાહરણની વાત આપણે કરી છે કે ફિલ્મ બનાવવાનું કારણ હતું, એમાં ફિલ્મ ન બનાવી, એક જ કારણ હતું, એના કારણે નુકસાન ગયું કોને? શાહરૂખ ખાન, આમિર ખાનને. તો એક જ કૃત્ય હતું, એક જ બનાવ હતો, એક જ કારણ છે, રીઝન સરખું હતું, રીઝન એમ કહે તો ચાલે. બીજું, જ્યારે વ્યવહાર પણ એક જ હોય, જ્યારે વ્યવહાર ફિલ્મ બનાવવાનો વ્યવહાર કેવો છે? એક જ છે, તો એ પણ આવી ગયો. તો એક જ જેવું કૃત્ય હોય, એક જ જેવું કારણ હોય, એક જ જેવો વ્યવહાર હોય તેવા સંજોગોની અંદર જોડવામાં આવે છે. કોને? વાદીને. એક જ વ્યક્તિઓ ત્રણથી ત્રણ ચાર વ્યક્તિઓ સાથે મળીને પછી કેસ કરી દે. ઘણી બધી પેલા ફાઇનાન્સ ચલાવવાળા હોય, બરાબર ને, અ બ ક ડ પૈસા રોકતા હોય, એક લાખ, બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ, પેલો લઈને ભાગી જાય પૈસા. ચારે ચાર શું કરી શકે? જોડાઈ શકે છે. કેમ? કારણ કે ચારે ચારનું હિત એક જ હતું, બાબતો પણ એક જ હતી, બધી બાબતો એક હતી અને પેલો પૈસા લઈને નાહી જાય. ચીટફંડવાળો તમે કદાચ પિક્ચર જોઈ હશે હેરાફેરીની અંદર, હેરાફેરી ટુની અંદર, તેમાં એવું બતાવે છે કે પેલો પૈસા લઈને નાહી જાય બધા. બાબુરાવ છે અને પછી અક્ષય કુમાર છે અને સુનિલ શેટ્ટી ચાહે તો એક સરખો દાવો કરી શકે છે સામેવાળી પાર્ટી ઉપર. તો આ વસ્તુ છે. દાદ મેળવવાનો અધિકાર એક સરખો અસ્તિત્વ ધરાવતો હોય. દાખલા તરીકે મારો કેસ કરવાનો અધિકાર, મારા પૈસા લઈને ભાગી ગયો તો બી સરખો જ છે, પેલાનો કેસ કરવાનો અધિકાર બી સરખો છે, સામેવાળા ત્રીજી વ્યક્તિનો કેસ કરવાનો અધિકાર બી કેવો છે? સરખો છે. ઉદાહરણમાં આપણે કીધેલું કે સલમાન ખાનનો કેસ કરવાનો અધિકાર બી સેમ, આમિર ખાનનો પણ સેમ અને સલમાન ખાનનો પણ સેમ છે. ચાહે તો કરી શકે અથવા ન કરી શકે, પણ એક જ સરખી શું આવે છે? અધિકાર છે કેસ કરવાનો અથવા અસ્તિત્વ ધરાવે છે. તો આવી બાબતો હોય તો આપણે સમજી જવાનું કે વાદીને જોડી શકાય છે. ચોથો મુદ્દો અંદર આપેલો છે. ચોથો મુદ્દો શાની વાત કરેલી છે કે કાયદાનો અને હકીકતનો પ્રશ્ન કેવો હોય? સેમ હોય. જ્યારે કાયદાનો પ્રશ્ન અને હકીકત એટલે કે બનાવનો પ્રશ્ન કેવો હોય? સરખો જ હોય, તેવા સંજોગોની અંદર શું કરવામાં આવે? વાદીને જોડવામાં આવે. ઉદાહરણ આપણે લઈએ કે અ બ અને ક છે, એમાં ડી જે ટ્રકવાળો છે અ બ કને ઉડાવી દે છે કાર, ત્રણે ત્રણની કારને નુકસાન થાય છે. તો જે એબીસી છે તે શું કરી શકે? ત્રણે ત્રણ હિત નુકસાન થયું, ત્રણે ત્રણનો કાયદાનો પ્રશ્ન અથવા તો હકીકતનો પ્રશ્ન કેવો છે? સરખો છે. ત્રણે ત્રણ કેસ કરી શકે છે વાદીમાં એક સરખા બનીને જોડાઈને. તો આ પણ આવી જાય છે કાયદાનો પ્રશ્ન કે હકીકતનો પ્રશ્ન સમાન હોય. તો ચાર બાબત જે છે જો સરખી હોય, સમાન હોય તો પછી વાદી તરીકે જોડવામાં આવે છે, અધરવાઇઝ જોડવામાં આવતું નથી. ક્યારે ક્યારે જોડવામાં આવે? આ શરતો તમારે યાદ રાખવાની છે. ચાર શરત. સૌથી પહેલે એક જ જેવું કે સમાન કૃત્ય હોય, એક જ જેવું કે સમાન કારણ હોય, કૃત્ય કારણ. પછી વાત કરવાની છે વ્યવહાર. વ્યવહાર બી કેવો હોય? સરખો જ હોય. અથવા તો દાદ જે મેળવવાનો અધિકાર જે છે તે બી બધાનો કેવો હોય? સરખો હોય, અથવા તો એ અસ્તિત્વ ધરાવતો હોય, સરખા જેવું જ. જેમ કે મેં તમને કીધું સલમાન ખાન, શાહરૂખ ખાનનો કેસ કરવાનો અધિકાર તો સરખો જ છે, કારણ કે પહેલાં ફિલ્મ બંધ કરી દીધી, ત્રણે ત્રણને કેસ કરવાનો અધિકાર સરખો અસ્તિત્વ ધરાવે. અને કાયદાના હકીકતનો પ્રશ્ન જો સમાન હોય તો પછી વાદી તરીકે જોડવામાં, ઉપરમાંથી કોઈ બી શરત જો દેખાતી હોય તો આપણે શું કરી શકીએ છીએ? બધા જ વ્યક્તિને વાદી તરીકે જોડી શકીએ છીએ જે કેસ કરનાર કેસ દાખલ કરીએ ત્યારે. તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે. ત્યારે એક જ દાવામાં જુદા જુદા વાદી પ્રતિવાદીનું જોડાણ કરવામાં આવે છે. ત્યારે દાવા એક જ કરવાનો છે, પિટિશન એક જ કરવાની છે, પણ ઘણા બધા વ્યક્તિને જોડીને આપણે કરી શકીએ છીએ કે ભાઈ મારે પાંચ લાખ અને છ લાખ અને દસ લાખ, એમાં ટોટલ સત્તર લાખનો દાવો પૂરો. ઓકે, આટલી વાત અંદર આવી જાય છે કે વાદીનું જોડાણ ક્યારે થાય? આ ચાર મુદ્દા જો દેખાતા હોય, ચારે ચાર નહીં, ચારમાંથી કોઈ બી એક બે ત્રણ જે આવતા હોય તે દેખાતા હોય તો વાદી તરીકે જોડી શકાય છે. ઉદાહરણ આટલા બધા આપ્યા છે, અમારે ઉદાહરણ આપવાની જરૂર નથી. શાહરૂખ સલમાનની ફિલ્મનું તમે ઉદાહરણ આપી શકો છો. બીજું ઉદાહરણ આપણે જોઈ લઈએ. ચાલો, અ એ પાંચ હજાર રૂપિયા આપેલા હતા કોઈને, કોણ આપેલા હતા? તો અ એ બને પાંચ હજાર રૂપિયા આપ્યા હતા, બરાબર. તેવી રીતે સી એ બીને પણ એક હજાર રૂપિયા આપેલા હતા અથવા દસ હજાર રૂપિયા આપેલા હતા. અ એ કોને આપ્યા છે? બીના પૈસા આપ્યા અને સી એ પણ બીના પૈસા આપ્યા. હવે બી ભાઈ નાહી ગયો છે કશે, આપણને ખબર નથી. એટલે અની પાસે પણ સમાન અધિકાર છે અને સીની પાસે પણ સમાન અધિકાર છે, સમાન કૃત્ય છે કે પૈસા આપેલા છે, સમાન વ્યવહાર છે કે પૈસા આપેલા છે. તો શું કરી શકે? બંને જણા જોડાઈને સામેવાળા સી ઉપર કેસ કરી શકે છે, એટલે કે દાવો દાખલ કરી શકે છે. ઇન્ડિવિજ્યુઅલ કરવો હોય તો ઇન્ડિવિજ્યુઅલ બી કરી શકે છે અને સાથે કરવું હોય તો સાથે પણ કરી શકે. પણ ક્યારે ક્યારે વાદીને જોડવામાં આવે તો આવા આવા પ્રશ્નો હોય, આવી બાબતો હોય, આવી આવી શરતો હોય તો જોડી શકાય છે. તો અહીંયા પણ તમારે લખી દેવાનું છે કે અ પ્લસ બી જે છે, સોરી અ અને સી એ બંને શું કરી શકે છે? બી ઉપર દાવો કરી શકે છે. અહીંયા અ બીના પૈસા આપે છે, સી બી બીના બીના પૈસા આપે છે, તો અ અને સી મળીને શું કરી શકે? એક જ દાવામાં જોડાઈ શકે છે. તો આને કહેવામાં આવે વાદીનું જોડાણ. અને ઉદાહરણ તમારે તમારા શબ્દોમાં બનાવવાનું છે, પણ મેં આટલા બધા ઉદાહરણ તમને આપી દીધા છે ઓલરેડી, એટલે હું ફરી પાછું ઉદાહરણ બીજું આપતો નથી. અહીંયા એક બીજું બી ઉદાહરણ છે, તે પણ આપણે ચર્ચા કરી દઈએ. ચાલો, મિલકત એ બી સીના નામે હોય, મિલકતનું હિત જોખમાય તો ત્રણે ત્રણ દાવો કરી શકે છે. એક, બી, સી કોઈ પર બી તમે દાવો કરો, ત્રણે ત્રણ દાવામાં જોડાઈ શકે છે. એ બી જોડાઈ શકે, બી બી જોડાઈ શકે અને સી બી જોડાઈ શકે છે. તો આને શું કહેવામાં આવે છે? વાદીનું જોડાણ તરીકે ઓળખવામાં આવે છે. ધ્યાનમાં રાખજો. ચાલો, મિલકતની હિતને નુકસાન થતું હોય તો ત્રણે ત્રણ જોડાઈ શકે છે. ચાલો, તો આને કહેવામાં આવે વાદી, કારણ કે એનું, બીનું અને સીનું હિત કેવું છે? મિલકતની અંદર સરખું છે, કારણ કે પ્રોપર્ટી ત્રણે ત્રણના નામે હતી. તો આને કહેવામાં આવે વાદીનું જોડાણ. ડીપમાં આપણે સમજાવવાનું છે. ઉદાહરણ જેટલા વધારે આપો એટલું સારું, લખાણ તમારું લાંબુ થશે. હવે આપણે વાત કરીએ પ્રતિવાદીની. પ્રતિવાદીના જોડાણની વાત કરીએ કે પ્રતિવાદીનું જોડાણ ક્યારે કરવામાં આવે? વાદી આપણે જોઈ ગયા કે કેસ કરનાર તે વાદી છે અને પ્રતિવાદી એટલે સામેવાળા. સામેવાળાને ક્યારે એક કરતાં વધારે વ્યક્તિઓને જોડવામાં આવે છે એની આપણે વાત કરીએ. ચાલો, તો ઘણી વખત પ્રતિવાદી પણ જુદા જુદા હોય પરંતુ એક જ દાવામાં જોડવામાં આવે છે. એટલે કે સામેવાળા એક જ એક જ હતો તો વાંધો નથી, પણ ઘણી વખત કેસની અંદર સામેવાળા એક કરતાં વધારે હોય ને એક જ દાવામાં જોડવામાં આવે. એવા ક્યારે ક્યારે કેવા કેવા બનાવ બને કે એક જ દાવામાં જોડવામાં આવે. તો આ જે ચાર શરતો છે ફરી પાછી રિપીટ થાય છે, બરાબર, તે જ તમારે ધ્યાનમાં રાખવાની છે કે ક્યારે પ્રતિવાદીને ફરી પાછું જોડવામાં આવે એક જ એક જ દાવાની અંદર, બરાબર. ચાલો, તો એ જોઈએ, પછી આપણે ઉદાહરણ સમજીશું. પહેલી જ વાત છે, હવે મેં પાછું નહીં બોલીશ, તમારે ધ્યાનમાં રાખવાનું એક જ પ્રકારનું કૃત્ય હોય, પછી એક જ પ્રકારનું કારણ હોય, ઓકે, પછી એક જ કેવો હોય? વ્યવહાર હોય. દાદ મેળવવાનો અધિકાર પણ કેવો હોય? એક જ સરખો હોય અથવા તો સરખો અસ્તિત્વ સમાન ધરાવતો હોય, અથવા કાયદાનો પ્રશ્ન અને હકીકતનો પ્રશ્ન કેવો હોય? સમાન હોય. તેવા સંજોગોની અંદર પ્રતિવાદીને જોડવામાં આવે. પ્રતિવાદી એટલે સામેવાળો વ્યક્તિ જેના પર આપણે કેસ કરી શકીએ છીએ. એક કરતાં વધારે વ્યક્તિ પર આપણે કેસ કરવાના, એ લોકોને જોડવાના છે. એવો બનાવ ક્યારે ક્યારે આવી શકે એવું તમારે ઉદાહરણ આપવાનું છે જેમાં પ્રતિવાદીને જોડવામાં આવે છે. ઓકે, તો ચાર શરતમાંથી કોઈ એક શરતનું પાલન થાય ત્યારે જોડવામાં આવે છે. કોણ ડિસાઇડ કરશે કે જોડવું કે નહીં જોડવું? કોર્ટ ડિસાઇડ કરશે અને આપણે અરજી કરવાની હોય કોર્ટની અંદર કે ભાઈ આને પણ જોડો ત્યારે.
અલગ અલગ વ્યક્તિને પ્રતિવાદી તરીકે જોડવામાં આવે જો દાવામાં આ લોકોની શરતનું પાલન થતું હોય તો. ઓકે, ચાલો ક્યારે કેવી રીતે સેમ પૈસાનું ઉદાહરણ લઈ લઈએ આપણે. અ એ કોને પૈસા આપ્યા છે? બીને પાંચ હજાર આપેલા છે, સીને પાંચ હજાર આપેલા છે, ડીને પાંચ આપેલા છે. પૈસા આપવાનો જ વ્યવહાર હતો, પૈસા આ લોકોએ ત્રણે ત્રણે આપેલા નથી, ચેક નકળાઈ ગયો છે. ત્રણે ત્રણ ઉપર એક સાથે આપણે શું કરી શકીએ? દાવો કરી શકીએ છીએ, કારણ કે પૈસા આપવાનો વ્યવહાર સેમ છે, બધું સેમ છે. તો તેવા સંજોગોની અંદર બી સી ડીને સામે એક જ સાથે દાવો કરી શકીએ છીએ, એટલે કે પ્રતિવાદી તરીકે દાવો કરી શકાય. પ્રતિવાદીને જોડવામાં આવે એટલે કે બી સી ને ડીને જોડવામાં આવશે. ઓકે, ચાલો બીજા ઉદાહરણની વાત કરીએ. ચૂંટણી વખતે અ, બ અને સી આ ત્રણ પક્ષકારો છે, ચૂંટણીની આચારસંહિતાનું શું કરે છે? ભંગ કરે છે. ચૂંટણી આચારસંહિતાનું મોટું લિસ્ટ હશે, એમાંથી કોઈ બી શરતોનો એ લોકો ભંગ કરે છે, પણ સરખી શરત છે. અને અ બી ભંગ કરે છે, બ બી ભંગ કરે છે અને સી બી ભંગ કરે છે, કે ચૂંટણી પ્રચાર દરમિયાન એ લોકોએ ભંગ કરેલો છે. તો ત્રણેયને એક જ દાવમાં પ્રતિવાદી તરીકે જોડવામાં આવે છે. તો અલગ અલગ દાવા કરવામાં નથી આવતા. એ ઉપર દાવો કરો, બી પર દાવો કરો કે સી પર દાવો કરો, અલગ અલગ. ચૂંટણી પંચ શું કરશે? સીધા સીધા ત્રણે ત્રણનું નામ લખશે અને દાવો કરશે કે બાળકો ચૂંટણી પંચનું જે ચૂંટણીની આચારસંહિતા છે એનો ભંગ કરેલ છે, જેના કારણે એને ચૂંટણીમાંથી બહાર કાઢી મૂકવામાં આવે. તો આ વસ્તુ છે ઉદાહરણ તરીકે કે ચૂંટણી વખતે અ, બી, સી પક્ષકારો હતા અને એના ઉપર પણ તમે શું કરી શકો? પ્રતિવાદી તરીકે જોડી શકો છો. ઓકે, ચાલો કોઈ મિલકત વેચાણ કરવાની છે, બરાબર? એ મિલકત અ, બ, કોના નામે છે અને ઓલરેડી મિલકત વેચી નાખેલી છે કોઈએ ભવિષ્યમાં કે ભૂતકાળની અંદર, તો જે કોઈ એક વ્યક્તિ છે તે અ, બ, કને પણ શું કરી શકે છે? પ્રતિવાદી તરીકે જોડી શકે છે. ઓકે, તો એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું. દાખલા તરીકે ભાગીદારીનું ઉદાહરણ લઈએ કે અ, બ અને ક પાર્ટનર છે, આખી ભાગીદારી પેઢી જો કંઈ ભંગ કરે તો આપણે શું કરી શકીએ? અ, બ, ક જે ભાગીદાર છે તેને બી જોડી શકે છે, કારણ કે એ ભાગીદારી પેઢીની અંદર જોડાયેલો છે અથવા તો સભ્ય છે અથવા તો પાર્ટનર છે. આવા ઉદાહરણ તમારે અહીંયા બનાવવાના છે. ઓકે, ચાલો તો આ આપણે જોયું, શું જોયું? પક્ષકારોનું યોગ્ય જોડાણ. જે જોડાણની અંદર આપણે બે વાત કરી ગયા. કઈ કઈ વાત કરીએ કે વાદીનું જોડાણ રૂલ્સ નંબર વન, બરાબર, અને પ્રતિવાદીનું જોડાણ રૂલ્સ નંબર થ્રી. વાદી એટલે જે કેસ કરે છે તે, એ લોકો ક્યારે મળીને કેસ કરી શકે છે, જોડાઈ શકે છે, અને પ્રતિવાદી એટલે સામેવાળા વ્યક્તિ ઘણા બધા હોય એના પર આપણે કેસ કરવાનો, એની વાત આપણે કરી ગયા છે. ચાલો તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું, ચાર્ટ બનાવજો. તો પ્રતિવાદીનું જોડાણ ઓર્ડર નંબર એક. હવે આપણે વાત કરીશું પક્ષકારોનું અયોગ્ય જોડાણ. ચાલો અયોગ્ય જોડાણની હવે વાત કરીએ. અયોગ્ય જોડાણની અંદર વાદી બી અયોગ્ય રીતે જોડાઈ શકે અથવા તો પ્રતિવાદી પણ અયોગ્ય રીતે જોડાયેલો હોય, બરાબર. મોસ્ટલી પ્રતિવાદી જ હોતો હોય, વાદી તરીકે કોઈ દિવસ અયોગ્ય જોડાણ હોતું નથી. પ્રતિવાદીમાં અયોગ્ય જોડાણ હોઈ શકે છે, કારણ કે આપણે કોઈ એક વ્યક્તિ પર કેસ કરીએ, કદાચ એ વ્યક્તિ પર કેસ કરવાનો હોય એની જગ્યાએ કોઈ બી પર કરી દઈએ કાં તો સી પર કરી દઈએ, એવું પણ થાય ને ઘણી વખત. આ શું છે? અયોગ્ય જોડાણ તરીકે ઓળખવામાં આવે. તો અયોગ્ય જોડાણ શું છે એ આપણે સમજીએ અને પછી કેસ લખવાનો છે અને ઉદાહરણ આપવાનું છે ડીપમાં તમારે એકથી બે જો તમને આવડતા હોય તો. શરૂઆત કરીએ. જ્યારે દાવો દાખલ કરે ત્યારે યોગ્ય પક્ષકાર, યોગ્ય એટલે જેના પર કેસ કરવાનો હોય તે જ વ્યક્તિ. બીજું, હિત ધરાવતો વ્યક્તિ, એક કરતાં વધારે વ્યક્તિ હિત ધરાવતો હોય કોઈ પ્રોપર્ટીની અંદર તો હિત ધરાવતો વ્યક્તિ, અથવા તો જરૂરી પક્ષ, પક્ષકાર કેસની અંદર જે વ્યક્તિ હોવો જોઈએ તે હોવો જરૂરી હતી, એનું નામ જ નહીં લખેલું તો પછી કેવી રીતે દાવો ચાલવાનો? તો જ્યારે દાવો દાખલ કરે ત્યારે જો યોગ્ય વ્યક્તિ એટલે કે યોગ્ય પક્ષકાર ઉપર અથવા તો હિત ધરાવતો પક્ષકાર ઉપર અથવા તો જરૂરી પક્ષકારને જો જોડવામાં ન આવે અને દાવો દાખલ કરવામાં આવે તો એને શું કહેવામાં આવે? અયોગ્ય જોડાણ. પ્રોપર્ટી અ, બ અને કના નામ પર નથી, બરાબર? હવે કેસ કરવો હોય તો કોના પર કરવો પડે? અ, બ અને કના જોડવા પડે. ખાલી અ પર કરો તો નહીં ચાલે, કારણ કે પ્રોપર્ટી બી અને સીના નામ પર પણ છે. એટલે આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે કે જોડાણ, અયોગ્ય જોડાણ કોને કહેવાય? તો આ અયોગ્ય જોડાણ છે જેના પર તમારે કેસ કરવાનો હતો તેના પર તો તમે કર્યો જ નહીં, બરાબર? અ, બી ને સી પર કરવાનો હતો, કર્યો જ નહીં તમે, તો ખાલી અ પર જ કર્યો, તો એ તો યોગ્ય નથી, બરાબર? એટલે યોગ્ય જોડાણ નથી આ. ચાલો, તો આને કહેવામાં આવે અયોગ્ય જોડાણ. કેસ કરવો જોતો હતો પ્રોપર્ટી બાબતે તો અ, બ, ખ પર કરવાનો હતો, ત્રણે ત્રણનું નામ લખવાનું હતું. પણ અહીંયા ફક્ત તમે શાનું નામ લખો છો? અનું નામ લખો છો કે આ પ્રોપર્ટી મને વેચીને આમને તેમને બધું લખ્યું કેસ તો એ ચાલશે નહીં. તેને શું કહેવામાં આવશે? અયોગ્ય જોડાણ. જ્યારે પણ તમે દાવો દાખલ કરે ત્યારે યોગ્ય પક્ષકાર જેના પર કેસ કરવો જોઈએ તેવો વ્યક્તિ, બીજું હિત ધરાવતો વ્યક્તિ એ મિલકત સાથે અથવા એ કેસ સાથે જોડાયેલો હોય, મહત્ત્વની વ્યક્તિ હોય તેવો વ્યક્તિ, અથવા જરૂરી પક્ષકાર જે કેસની અંદર સામેલ હોવો જ જોઈએ, એના વગર કેસ નબળો પડી જતો હોય, તો એવા વ્યક્તિને જો તમે જોડવામાં ન આવે તો એને શું કહેવામાં આવશે? અયોગ્ય જોડાણ તરીકે પણ ઓળખવામાં આવે, કે જેને કેસની અંદર જોડવો જોઈતો હતો તેને કેસમાં તમે જોડેલો નથી, અથવા તો ફાલતુ અથવા કોઈ બીજી વ્યક્તિને જોડી દીધેલો છે એવું પણ આવી શકે, તો પણ શું કહેવામાં આવે? અયોગ્ય જોડાણ કહેવામાં આવે. ઘણી વખત નામમાં મિસ્ટેક થઈ જતી હોય એના કારણે. ચાલો, એને કહેવામાં આવે અયોગ્ય જોડાણ. બીજી વ્યાખ્યા પણ જોઈએ. જ્યારે દાવો કરે ત્યારે પક્ષકાર પર દાવો કરવાનો હોય તે પક્ષકાર દાવામાં જોડેલો જ ન હોય. જેના પર તમારે દાવો દાખલ કરવાનો છે એ પક્ષકારને તમે દાવામાં જોડેલો નથી, અથવા તો કોઈ બીજા પક્ષકારને દાવામાં જોડેલો હોય, બીજા પક્ષકાર એટલે કોઈ બીજી વ્યક્તિને જોડી દીધેલો હોય ભૂલથી, એટલે આ શું થઈ ગયું? અયોગ્ય જોડાણનું ઉદાહરણ છે. તો જે વ્યક્તિને જોડવાનો હોય એને જોડેલો ન હોય, અથવા કોઈ બીજી વ્યક્તિને દાવામાં જોડી દીધેલો હોય જેને જોડવાની જરૂરિયાત ન હતી અને જોડી દીધી છે, તો એવા સંજોગોને શું કહેવામાં આવશે? બિનજરૂરી હોય તેવા વ્યક્તિને જોડવામાં આવે તો તેને શું કહેવામાં આવે? અયોગ્ય જોડાણ તરીકે ઓળખવામાં આવે છે. તો આ તમારું અયોગ્ય જોડાણ છે. ચાલો, અયોગ્ય જોડાણ ક્યારે કહેવામાં આવે? તો ત્રણથી ચાર શરત આપણે જોઈ ગઈ. પહેલાં તો પક્ષકાર જે છે તે કેવા છે? અલગ અલગ છે. જે જરૂરી પક્ષકાર છે એને જોડેલો નહીં હોય, યોગ્ય પક્ષકારને જોડેલો ન હોય, બરાબર? અથવા તો જે હિત ધરાવતો વ્યક્તિ છે એને જોડેલો ન હોય તો બી શું થઈ ગયું? તો એને અયોગ્ય જોડાણ કહેવાય. બીજું, બીજી વ્યક્તિને જોડી દીધો હોય ભૂલથી, જેને જોડવાનો છે એની જગ્યાએ કોઈ બીજી વ્યક્તિનું નામ લખી દીધું છે. દાખલા તરીકે મારા નામ પર પ્રોપર્ટી જ નથી ને મારા નામ પર પછી કેસ ચલાવ્યા કરે, તો પછી કેવું બનવાનું? નહીં ચાલે ના. તો તો એ અયોગ્ય જોડાણ છે. જે વ્યક્તિના નામ પર પ્રોપર્ટી હોય એના પર તમારે કેસ કરવાનો, એટલે અયોગ્ય વ્યક્તિને જોડી દીધેલો હોય અથવા તો બીજી વ્યક્તિને જોડી દીધેલો હોય તો બિનજોડાણ કહેવામાં આવે અથવા તો અયોગ્ય જોડાણ કહેવામાં આવે. પછી બીજા મુદ્દા આપણે બનાવેલા છે છ જેટલા.
પક્ષકાર અયોગ્ય હોય ને જોડેલો હોય, પક્ષકાર યોગ્ય કેસ માટે યોગ્ય નથી, દાખલા તરીકે મેં મારા સાથે કંઈ લેવા દેવા જ નથી અને પછી મારું નામ લખી દીધેલું હોય અને મારા પર કેસ ચલાવતો હોય તો એ અયોગ્ય જોડાણનું ઉદાહરણ છે. અ પર કરવાનો હોય તો બ પર કેસ કરવાનો હોય. દાવાનું કારણ જુદું હોય, જ્યારે દાવાનું કારણ કેવું હોય ડિફરન્સ હોય. આ જ વાત ફરી પછી આવશે. અહીંયા એક સરખું હતું, અહીંયા તમારે અલગ બતાવવાનું છે કે દાવાનું કારણ જુદું જુદું હોય. અની જે મેટર હતી તે પ્રોપર્ટીની હતી ને બની જે મેટર હતી તે કોઈ બીજી બાબત માટેની હતી, બંનેને જોડીને કેસ કરે તો નહીં ચાલે, તો ત્યારે પછી અલગ થઈ જાય. તો ત્યારે દાવાનું કારણ કેવું છે? અયોગ્ય જોડાણ તરીકે ઓળખવામાં આવે. તો કારણ જુદા જુદા હોય, બરાબર. પછી અહીંયા આપણે જોઈ ગયા, શું જોઈ ગયા? કૃત્ય જુદા જુદા હોય, વ્યવહાર જુદા જુદા હોય, કારણ જુદા જુદા હોય, દાદ મેળવવાનો અધિકાર જુદો જુદો હોય તો અયોગ્ય જોડાણ છે, બરાબર. ચાલો, અલગ અલગ વ્યવહારમાંથી ઉત્પન્ન થયેલો હોય. એક કેસમાં કંઈ એક્સિડન્ટનો કેસ હતો અને એકમાં નુકસાન વળતરનો કેસ હતો, બંને કેસ અલગ છે ને પછી એક કરી દે તો ચાલે નહીં. હા, પણ વ્યવહાર અલગ હોવા જોઈએ, કૃત્ય અલગ હોવા જોઈએ. એક સરખા હોય તો પછી વેલ એન્ડ ગુડ છે કે એમાં જોડી શકાય, પણ અલગ અલગ વ્યવહાર અથવા અલગ અલગ કૃત્ય હોય તે તમારે યાદ રાખવાનું છે. અલગ અલગ કારણ હોય, દાવામાં એક કરતાં વધુ કારણ હોય, અ ઉપર જે કારણ હોય તે એક કરતાં વધારે હોય, બી ઉપર કંઈ બીજું કારણ હોય, સી ઉપર કંઈ ત્રીજું કારણ હોય, બંનેને જોડી દે તો ચાલે અને એક સરખા કારણ હોવા જોઈએ. બંને ઉપર અલગ અલગ કારણ હોય, પ્રતિવાદી હોય તેની વાત કરેલી છે. વાદી તો મોસ્ટ ઓફલી એક જ હોય ઘણી વખત, તો દાવામાં એક કરતાં વધુ કારણ હોય અને અલગ અલગ વ્યક્તિ ઉપર અલગ અલગ કારણ હોય. ચાલો, જુદા જુદા વાદીના જુદા જુદા કારણો હોય અથવા જુદા જુદા પ્રતિવાદીના જુદા જુદા કારણો હોય. ઓકે, તો એ બી ધ્યાનમાં રાખજો કે જ્યારે જો વાદી અને પ્રતિવાદીના કારણો કેવા હોય, અલગ અલગ અથવા તો જુદા જુદા હોય. કોઈએ નુકસાન વળતર માટે દાવો કરેલો હોય, કોઈએ માનહાનિ માટે દાવો કરેલો હોય, કોઈએ કરારનો ભંગ કરેલો હોય તો દાવો કરેલો હોય, તો ત્રણે ત્રણના કારણ કેવા છે? અલગ અલગ છે. અને પછી તમે જોડો તો વાત નહીં ચાલે, તો પછી અયોગ્ય જોડાણમાં આવી જતું હોય. અલગ અલગ પ્રશ્ન ઉપસ્થિત થતા હોય. આપણે અ અને બને જોડી દીધા એક કેસની અંદર, અ સાથેનો વ્યવહાર અલગ છે અને બ સાથેનો વ્યવહાર અલગ છે, તો શું કરવાનું? પ્રશ્નો કેવા છે? અલગ અલગ છે, તો તેવા સંજોગોની અંદર અયોગ્ય જોડાણનું ઉદાહરણ છે. ચાલો, તો આને શું કહેવામાં આવે? આવાનું અયોગ્ય જોડાણ તરીકે ઓળખવામાં આવે. જ્યારે અલગ અલગ વ્યક્તિને અલગ અલગ કારણ, અલગ અલગ કૃત્ય સાથે વ્યક્તિને જોડી દેવામાં આવે, અથવા તો વ્યક્તિ કેવા હોય જે જરૂરી હોય તેને જોડેલા ન હોય અથવા બીજી વ્યક્તિને જોડી દીધેલા હોય, તો તેને શું કહેવામાં આવશે? અયોગ્ય જોડાણ તરીકે ઓળખવામાં આવે છે. તો આ તમારે અહીંયા સમજાવવાનું છે, અયોગ્ય જોડાણ કોને કહેવામાં આવે. તો યોગ્ય જોડાણમાં બંનેની વાત કરી છે, વાદી અને પ્રતિવાદીનું. સેમ તમે અયોગ્ય જોડાણની અંદર પણ લખવાનું. શોર્ટ નોટ પૂછાય તો તમે આને સાથે પણ લખી શકો, પણ આપણે જે રીતે લખી છે તે રીતે જ તમારે બતાવવાની રહે છે. ઓકે, અહીંયા તમને પ્રશ્ન થતો હશે કે ભાઈ વાદી અને પ્રતિવાદી કેમ અયોગ્ય જોડાણમાં નહીં આવ્યા? મોસ્ટ ઓફલી પ્રતિવાદીને જ જોડવાની અયોગ્ય જોડાણમાં આવતા હોય, વાદી બહુ ઓછા હોય. કારણ કે મને તો ખબર છે મેં એકલો જ છે, સામે બે કે ત્રણ વધારાને જોડેલા હોય વ્યક્તિઓને, ત્યારે જ પેલું ઉદાહરણ આવે કે ભાઈ કોને લેવાને કોને ન લેવા, કોને જોડવાને કોઈ અયોગ્ય રીતે જોડાયેલું છે, એનો પ્રશ્ન આવતો હોય. એટલે આપણે અહીંયા એ રીતે સમજાવવાનું છે રૂલ્સ નંબર નવની અંદર અયોગ્ય જોડાણ.
ઉદાહરણ લઈ લઈએ. હવે ઉદાહરણ બે બતાવી દેવાના છે. કયા કયા ઉદાહરણ છે? મિલકત અ અને બીના નામે હોય અને દાવો ફક્ત સી દ્વારા અ પર જ કરવામાં આવે, જે ઉદાહરણ મેં આપી જ ગયો છે. આનો ફરી પાછું રિપીટ થાય છે, તમારે પણ કરી દેવાનું. અ અને બીના નામે પ્રોપર્ટી છે અને દાવો ફક્ત સી દ્વારા એ પર જ કરવામાં આવે. સી કોના પર દાવો કરે છે? ફક્ત એ પર જ કરે છે. પ્રોપર્ટી કોના નામ પર હતી? તો એ અને બીના નામ પર હતી અને દાવો સી કોના પર કરે? ફક્ત એ પર કરે. જોડાણ અયોગ્ય છે કે યોગ્ય છે તમારે નક્કી કરવાનું, કારણ કે બંનેના નામ જો પ્રોપર્ટીની અંદર હોય તો દાવોમાં કોના નામ હોવા જોઈએ? બંનેના નામ હોવા જોઈએ, બરાબર. ચાલો, તો આ વસ્તુ છે. બીનું નામ અંદર હતું નહીં, જેના કારણે શું કહેવામાં આવશે? અયોગ્ય જોડાણ કહેવામાં આવશે. Okay, clear. હજુ એક ઉદાહરણ જોઈ લઈએ. અ બી સી પર માનહાનિનો કેસ કરે છે. અ શું કરે છે ભાઈ? બી પર બી કેસ કરે છે અને સી પર બી, બંનેને જોડી દે છે એક જ કેસની અંદર. બી અને સી પર કેસ કરે છે, પરંતુ સીએ મિલકત જપ્ત કરી. સીએ શું કરેલું હતું ભાઈ? મિલકત જપ્ત કરેલી હતી અને અનું કારણ જુદું હતું અને સીનું કારણ જુદું હતું. માનહાનિનો કેસ બંને ઉપર કરી દીધો, પણ સીએ સીનું કારણ શું હતું ભાઈ? મિલકત જપ્ત કરવાનું કારણ હતું, એના માટે દાવો કરેલો હતો, એને એના કારણે એને જોડી દીધેલો. તો આ તો યોગ્ય નથી, બરાબર? કારણ કે એની મિલકત જપ્ત કરી તો એનો દાવાનું કારણ અલગ થઈ જાય છે, આના પર માનહાનિનો કેસ કર્યો એના દાવાનું કારણ અલગ થઈ જાય છે. માનહાનિ તમે ભણીને એમાં મૌખિક, લેખિત જે પેપરમાં પ્રદર્શન કરીને કરવામાં આવે. અનું કારણ જુદું અને સીનું કારણ જુદું, તેથી પ્રતિવાદીનું જોડાણ કેવું છે? અયોગ્ય છે. અહીંયા તો આ પણ સાબિત થઈ જાય છે, તો તમારે અહીંયા સમજાવી દેવાનું છે. હવે બી એન સી પર માનહાનિનો કેસ કરે છે, પરંતુ સી એ મિલકત જપ્ત કરી હતી, તો અનું કારણ જુદું અને બનું કારણ જુદું, સીનું કારણ જુદું, તેથી પ્રતિવાદી અયોગ્ય જોડાણ આપણને દેખાઈ આવે છે. તો આ શું છે? અયોગ્ય જોડાણના ઉદાહરણ છે. આપણને ક્વેશ્ચન પૂછેલો હતો કે ઉદાહરણ સહિત સમજાવો, તો આપણે ઉદાહરણ એકથી બે બતાવવાના રહેશે. ચાલો આગળ વાત કરીએ. એક કેસ બતાવી દેવાનો છે અને પછી છેલ્લે સમાપન લખીને વાતને પૂર્ણ કરવાની રહે છે. કેસ છે જસવંતરાવ વર્સિસ વિમલ. જસવંતરાવ વર્સિસ વિમલ ઓગણીસો ત્રેસઠનો કેસ છે. એઆઈઆર એટલે કે ઓલ ઇન્ડિયા રેકોર્ડ એકસો બાવનમાં નંબરનો છે. ચાલો, તો આ તમે જશો, નંબર આપશો એટલે તમને દેખાઈ આવશે. એઆઈઆર ઓગણીસો ત્રેસઠનો કેસ છે. ઓગણીસો ત્રેસઠ બુક લેવાની, એના અંદર એકસો બાવનમાં કેસ નંબર શોધવાનો, એની અંદર આપણને ડિટેલ મળશે. ઓકે, તો જસવંતરાવ વર્સિસ વિમલનો કેસ છે. આ કેસની અંદર શું થાય છે તે જોવાનો પ્રયત્ન કરીએ. પત્નીએ પોતાની પત્ની પર વ્યભિચારના કારણસર છૂટાછેડાની અરજી કરી. એણે શું કરેલું છે? વ્યભિચાર કરેલો છે. વ્યભિચાર એટલે બીજા પુરુષ સાથેના સંબંધ હશે અને વ્યભિચાર કહેવામાં આવે. ચલો, એણે શું કરી? છૂટાછેડાની અરજી કરી અને નુકસાન વળતરની પણ માંગણી કરી. બે કેસ કર્યા. છૂટાછેડા તો લેવાના જ છે ને નુકસાન વળતર પણ લેવાનું છે, બરાબર? બંને વાત બંને કેસ કરેલા છે એક જ વ્યક્તિ ઉપર. હવે બંને કેસ સાથે ચાલશે કે કેમ એનો પ્રશ્ન આવે છે, એટલે કે જોડાણ કરાશે કે કેમ, કે પછી અલગ અલગ કેસ લડવાનો, એની વાત છે. જોઈએ, અહીં દાવાની વિગત જુદી, પરંતુ દાવાની વિગત જુદી એટલે કે નુકસાન વળતરની વિગત જુદી હતી અને વ્યભિચાર કારણસર છૂટાછેડા માંગ્યા એની વિગત જુદી છે, પરંતુ કારણ શું છે? એક જ છે. કયું કારણ? વ્યભિચારના કારણે શું કર્યું છે? છૂટાછેડા માંગે ને વ્યભિચારના કારણે નુકસાન વળતરની પણ માંગણી કરે છે. ચાલો, અહીં કારણ એક છે. આપણે અહીંયા જોઈ ગયા હતા શું છે? જ્યારે એક જ કારણ હોય અને દાવા કરેલા હોય તો વાદીનું જોડાણ કરી શકાય છે. તો અહીંયા પણ શું થાય? જોડાણ કરવામાં એક જ વ્યક્તિમાં બે કેસ ચાલશે, એ કેસ બંને સાથે ચાલશે એમ. તો વ્યભિચાર એ કારણ હતું મેન, તેથી દાવો ચલાવી શકાય છે, એટલે કે વાદીનું જોડાણ કરી શકાય છે. એક જ વ્યક્તિમાં બે કેસ સાથે મર્જ કરીને ચલાવવામાં આવશે. તો આ શું છે? જસવંતા વર્સિસ વિમલનો કેસ છે ઓગણીસો ત્રેસઠનો, A I R one fifty two. આ રીતે તમારે એક કે બે કેસ સમજાવવાનો, પણ અહીં ઉદાહરણ વધારે સમજાવવાનો પ્રયત્ન કરવાનો. જે માંગ્યું છે તે આ વધારે આપવાનું. સવાલમાં શું કીધું છે? ઉદાહરણ સહિત સમજાવો, ઉદાહરણ સહિત જ સમજાવવાનું. ઓકે, તો આ પ્રશ્ન પૂછાય એટલે તમારે શું કરવાનું? ફ્રન્ટ પેજ પર મુદ્દા લખવાના છે, મુદ્દાને વ્યવસ્થિત ચાર્ટિંગના આધારે સમજાવવાનું છે. વાદીનું જોડાણ, પ્રતિવાદીનું જોડાણ ઓર્ડિનન્સ નંબર એક, રૂલ્સ નંબર વન અને થ્રીની અંદર છે અને આ રૂલ્સ નંબર નાઇનની અંદર છે, અને પછી કેસ સમજાવવાનો છે. છેલ્લે તમારે સમાપન લખવાનું છે કે જ્યારે તમે દાવો દાખલ કરો ત્યારે વાદીને કઈ રીતે જોડી શકાય, એક કરતાં વધુ, એક જ દાવામાં એક કરતાં વધારે વાદીને ક્યારે જોડી શકાય અને એક જ દાવામાં પ્રતિવાદીને એક કરતાં વધારે ક્યારે જોડી શકાય, એ અંગેની વાત આપણને ઓર્ડિનન્સ નંબર એકમાં જોવા મળે છે, રૂલ્સ નંબર વન, થ્રી અને નાઇનની અંદર. જેના પરથી જ્યારે તમારે ભવિષ્યમાં દાવો કરવો હોય તો ઇઝીલી આ સેક્શન વાંચીને અથવા આ રૂલ્સ વાંચીને, આ ઓર્ડિનન્સ વાંચીને તમે દાવો દાખલ કરી શકો છો. તો આ સવાલ પૂછાય તો એને આ રીતે લખજો. ઘણી વખત શોર્ટ નોટની અંદર પણ આ સવાલ પૂછાતો હોય, એને શોર્ટ નોટના રીત મુજબ તમારે લખવાનો રહેશે. બીજા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.